બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજ મને એક વિચાર આવ્યો કે આ જે કાંઈ પત્તા છે, જે ગંજી પત્તો આપણે જેને કહીએ છીએ, અને એને મનોરંજન માટે બનાવેલો ને માણસો મનોરંજન કરતા હોય અને એની માઇલ પર જુગાર પણ રમતા હોય. મનોરંજન કરવા માટે કોઈ પણ એને રોકટોક હોતી નથી, એને માટે ગમે એ મનોરંજન કરી શકે કે હકમ છે એવા એવી પણ જુગાર એટલે તીન પતિ ને કાપ, હાથ કાપ ને એને જુગાર ગણવામાં આવે છે, એની ઉપર પ્રતિબંધ છે. એવા પાના વિશે મને વિચાર આવ્યો કે આ પાનાની અંદર જે વખતે જેણે બનાવ્યો હોય એને વંદન, અને એણે એટલી બધું એની માઇલ પર વિજ્ઞાન છે, એની માઇલ પર જે જ્ઞાન છે એ અદ્ભુત છે. તો આજ મને એની વિશે થોડીક વાત કરવાનો ઈચ્છા થઈ. તો જ્યારે એણે બનાવ્યા ત્યારે એણે બે કલર રાખ્યા છે. પ્રથમ તો પ્લાસ્ટિક એટલે કે આ લીસું પાનું, લંબચોરસ પાનું બનાવ્યું. એની માઇલ પર એણે બે કલર રાખ્યા, લાલ અને કાળો. એની માઇલ પર ડિઝાઇન શાર કરી અને 1થી 10 લગી જ આંકડા, પછી ત્રણ ગુલો રાણને બાદશાહ એ ચિત્ર બનાવ્યા. તો એના પના એણે 52 રાખ્યા અને એક જોકર 53મો. 52 પાના એટલે 52 અઠવાડિયાનું એક વરસ થાય. હવે આ જે લાલ અને કાળો કલર છે એ અંધારિયું અને અજવાળિયું છે. આ જે ચાર, તેરી ને 12, એટલે આ 12 રમકડા જે છે એ 12 મહિના છે. અને 1થી અંક લઈ અને 13 લગીનો સરવાળો કરો એટલે 91 થાય. 91 ને ચારે ગુણો એટલે 364 થાય. 364માં એક જોકરના નાખો એટલે 365 થાય. તો એ 365 દિવસનું વરસ થાય. 365 દિવસનું વરસ થાય. અને આ જે જોકર છે એ જોકર શું છે કે ભાઈ એ અપર મહિનો છે. જોકર એ 13મો મહિનો, અપર મહિનો. અને જોકર એ કોઈ એના એ મહિનામાં કોઈ પણ તહેવાર આવે નહીં અને એ કોઈ પણ મહિનાની હારે ભવી જાય, એટલે ગમે એ મહિના હારે એ મહિનાનું નામ એ ધારણ કરી શકે.
બે જેઠ થઈ જાય, બે શ્રાવણ થઈ જાય, એમ ગમે એની હારે જઈ શકે. એટલે ગમે એમાં ભળે. એટલે આ રમતા હોય ત્યારે જોકર કોઈ પણનું રૂપ ધારણ કરી શકે. એ અપર મહિનો. આ રીતના એના જે ચાર એના ડિઝાઇન આપીશ, ચાર ડિઝાઇન, ચાર પ્રકારની, તો એ ચાર યુગનું પ્રતીક છે અને ચાર યુગ છે. હવે વાત કરીએ કે દૂડી એટલે હું કે ભાઈ એ રાત અને દિવસ છે. તીડી એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ત્રિદેવનું સ્વરૂપ છે. સોકો એટલે ચાર વેદ, ચારું એટલે ચાર વેદ. પંજો એટલે પંચ ઇન્દ્રિયો, પંચવાયુ, પંચવાયુ. સક્કુ એટલે છ ઋતુ, આપણી છ ઋતુ છે. ત્રણ તો આપણને ખબર છે, બાકી હકીકતમાં છ ઋતુ છે. હતો એટલે સાત વાર, અઠો એટલે આઠ પહોર, નવો એટલે નવ ગ્રહ, દસો એટલે 10 દિક્પાલ. ગોલો એટલે ગુલામીનું પ્રતીક ગણવામાં આવે છે. ઇન્દ્રિયોનો જે ગુલામ થઈ જાય, ઇન્દ્રિયોનો જે દાસ થઈ જાય, એને ગોલો કહેવામાં આવે. રાણી એટલે એ માયા છે. અત્યારે દુનિયા માયાની વાહે ફસાણેલી છે. દુનિયાની માલપા માયા થકી જ હાલે છે. અને જે રાજા છે, બાદશાહ છે, એ ઇન્દ્રિયોનો રાજા છે, ઇન્દ્રિયોને વશ કરનારો એનો કિંગ છે, એટલે એ બાદશાહ છે. ઇન્દ્રિયોને વશ કરવી જોઈએ, એટલે ઇન્દ્રિયોને વશ કરનારો છે. એકો એટલે આપણો અંતરનો આત્મા છે. આપણા અંતરનો આત્મા છે. અંતરના આત્માની માલપા જે કાંઈ તમારા હારા મોળા વિચારો આવે એની ઉપર જ જિંદગી જીવાતી હોય છે. તો આ મને જે લાગ્યું કે આ વાત કરવા જેવી છે, એટલે આજ કરી છે. જય માતાજી.